અભ્યાસક્રમો અને પ્રયોગાત્મક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો જેનાથી ભાગ લેનારાઓને પ્રાયોગિક અનુભવ મળ્યો વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બહાર પાડવાની પ્રક્રિયા પ્રથમ મદદ અને તાત્કાલિક સાધનોના ઉપયોગ વિશે તાલીમ આપવામાં આવી કાર્યક્રમનું મુખ્ય ધ્યાન શાળામાં આપત્તિ રોકાણ અને સામેલ થવાના સ્ત્રોતો વિશે જાગૃતતા ફેલાવવા પર હતું શાળા સંચાલકોએ આયોજન માટે કરેલા પ્રયત્ન માટે આભાર વ્યક્ત કર્યો અને એવી ઘટના દરમિયાન જીવન બચાવવા માટે આવી તાલીમની મહત્વતાને ઉજાગર કરીને આ પહેલને ભાગ લેનારાઓ તરફથી સારું પ્રતિસાદ મળ્યું જે આપત્તિ સમયે વધુ આત્મવિશ્વાસ પૂર્ણ અને તૈયાર લાગ્યા આ કાર્યક્રમ શૈક્ષણિક સંસ્થાઓમાં આપત્તિ પ્રતિસાદ અને સુરક્ષા જાગૃતતાને પ્રોત્સાહિત કરવા માટે સરકારના પ્રયાસોની સમૃદ્ધિ સાથે સુસંગત છે